જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં 2 ફેબ્રુઆરીના રોજ જામકંડોરણા લેઉવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા લેઉવા પટેલ સમાજની 351 દીકરીઓના આઠમો ભવ્ય શાહી સમૂહ લગ્નોત્સવ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના અધ્યક્ષસ્થાને યોજાશે. જામકંડોરણા ખાતે યોજાનાર આઠમો શાહી લગ્નોત્સવમાં 29 વિન્ટેજ કાર, 10 બગી, 2 હાથી, 10 અશ્વ સાથે ભવ્ય વરઘોડો નીકળશે. શાહી લગ્નોત્સવમાં રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો. આ સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવનાર છે. ખૂબ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ છે. ઇમરજન્સી સારવાર પણ ઊભી કરાઈ છે. સાથે જ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીજ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંડોરો, ચાંદીના પાયલ, સોનાનો દાણો, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી કુલ 121 ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપનાર છે. લેઉવા પટેલ સમાજની 351 દીકરીના લાડકીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાશે. અહેવાલ નાઝીર બોઘાણી.
જામકંડોરણાને આંગણે આવનારી 2 તારીખ શુક્રવારના રોજ લેવા પટેલ સમાજની 351 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. આ શાહી સમૂહ લગ્નની અંદર અત્યારથી તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈની પુણ્ય સ્મૃતિની અંદર દર વર્ષે અમે આ શાહી સમૂહ લગ્નનું આયોજન કરતા આવીએ છીએ. મને આનંદ છે કે જામકંડોરણા જેવો નાનો એવો મારો તાલુકો, જામકંડોરણા નાનું એવું ગામ અને વર્ષોથી આ ભૂમિ ઉપર અનેક સમાજના અને રાજકીય કાર્યક્રમો રંગેચંગે આ ધરતી ઉપરથી અમે પૂર્ણ કર્યા છે. આ વખતનો સમૂહ લગ્નનો કાર્યક્રમ હું માનું છું કે જામકંડોરણાની અંદર એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે કે 351 એક સાથે એક સમાજની દીકરીઓના લગ્ન આજે થતા હોય અને એ લગ્ન પણ સામાન્ય નહીં. અને લગ્નને મેં શાહી લગ્ન એટલા માટે નામ આપ્યું છે કે કદાચ મારી પોતાની દીકરીના લગ્ન હું આવી રીતે નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી તૈયારીઓ આ 351 દીકરીઓ માટે અમે કરી છે. મેં કીધું એમ કે મને આનંદ છે કે મારા જામકંડોરણા છાત્રાલયના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, જામકંડોરણા તાલુકાના અમારા આગેવાનો અને જેના ઉપર હંમેશા હું ગૌરવ લઉં છું એવા જામકંડોરણા તાલુકાના મારા સ્વયંસેવકો કે જે 5000થી વધુ સ્વયંસેવકો એક જ તાલુકાના આ સમૂહ લગ્નની અંદર પોતાનું યોગદાન આપવા માટે આવવાના છે. સાથે જેતપુર તાલુકામાંથી પણ 1500થી વધુ સ્વયંસેવકો આ કાર્ય અંદર જોડાવાના છે. એટલે આ લગ્ન કાયમી માટે એક યાદગાર બની રહેશે એ માટેના અમારા પૂરા પ્રયત્નો છે. હું હંમેશા સમાજની અંદર માનું છું કે દીકરીએ એક ગરીબ પરિવારમાં જન્મ લીધો એમની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. લેવા પટેલ સમાજ ગરીબ નથી અને દીકરીઓ માટે જ્યારે જ્યારે મેં એક રાજકીય માણસ તરીકે દાતાઓ પાસે માગ્યું છે એનાથી વિશેષ સાથ અને સહકાર યોગદાન દાતાશ્રીઓ મને આપ્યું છે અને આ કાર્યક્રમ વ્યવસ્થિત રીતે અને એક ઇતિહાસ બનીને પૂર્ણ થાય એ દિશામાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે.